આજે પવિત્ર વરસાદ મંદિરના સાનિધ્યમાં ખેડા જિલ્લા બેંકની ઇચોતેરમી વાર્ષિક સાધારણ સભા તથા સાથે સાથે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની આ સંયુક્ત મિટિંગમાં જ્યારે સભાસદોની વાત હતી અને આજે ખૂબ બહરી સંખ્યામાં સભાસદો ઉમટ્યા અને જે ઉત્સાહ હતો એ પ્રમાણે બેંકની જે કામગીરી હતી ત્યાંથી તેથી ખૂબ જ પ્રસન્ન હતા એવું દરેક સભાસદોને અત્યારે તમે પણ નિહાર્યું હશે કે સભાસદોના મોઢે આજ સુધી કેડીસીની બેંકની શું વ્યાખ્યા હતી ને અત્યારે શું વ્યાખ્યા છે આજે જ્યારે બે હજાર પચ બાવીસથી અમારી ટીમે જ્યાં બેંકમાં શરૂઆત કરી તે આજે બે હજાર પચીસ દરમિયાન બેંકનો જે નફો તેર કરોડ હતો તે આજે બત્રીસ કરોડ જેવી માત્ર રકમનો થયો છે તેવી જ રીતે કાર્યભંડોળ પણ ખૂબ જ મોટી પ્રમાણમાં વધ્યું કે જેમ કે સત્યાવીસો કરોડ હતું અત્યારે ચુમ્માલીસો કરોડ છે તેની સાથે સાથે બેંકની એનપીમાં રખમ ઘટાડો કર્યો જેનો શ્રેય અમારા બેંકના ચેરમેન છે તથા કમિટી સભ્યોનો છે તથા કર્મચારી મંડળનો છે ને આજે બેંકનું ખૂબ જ સારું આગું સ્થાન આજે ગુજરાત રાજ્યની હરોહર બેંકોમાં પહોંચ્યું છે આજે ગુજરાતની સહકારી પ્રવૃત્તિની અંદર સિત્યોતેર વસ્તી સેવા આપતી ખેડા બૃહદ ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંક જેના વતી અમૂલનું પણ સામ્રાજ્ય ખૂબ વિરાટ વર્તૃ તરફ બન્યું અને તેવી બેંકની આજની સાધારણ સભા અને તેની સાથે સાથે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે એ વાતને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે વડતાલ ના તીર્થધામમાં મોટા વિશાળ હોલની અંદર પાંચથી છ હજાર જેવી સભાસદ મંડળીઓના હોદ્દેદારો અને બેંકની સાથે ખભે ખભો મિલાવી અને ધારકો ઉપસ્થિત રહ્યા હતા આની સાધારણ સભાની વિશેષતા એ હતી કે બે હજાર બાવીસ પછી જે નવું કોર્ટ સ્થાપિત થયું ત્યારથી આ બેંકની ઘણી બધી એવી યોજનાઓ જે સામાન્ય માણસ સુધી પહોંચી શકે ડિજિટલ ભારતની ક્રાંતિ તરફ જઈ શકે અને પેપરલેસ બેન્કિંગ અને લોકોને ધક્કા ના ખાવા પડે પોતાને સરળતાથી ધિરાણ મળી શકે ખેડૂતોને સરકારી નીતિ મુજબ ઝીરો રેટ ઓફ ઇન્ટરેસ્ટથી એમને લોન મળી શકે એ બધા જ વિષયોને આવરી લઈ અને આજે બેંકની સિત્યોતેરમી વાર્ષિક સાધારણ સભાની અંદર પ્રથમ ગુજરાતની સહકારી બેંકે વીસ ટકા ડિવિડન્ડ જાહેર કર્યું તેની સાથે સાથે સભાસદો અને ખેડૂતો અને ખેવાડા માનવી સુધી બેન્કિંગ ડોરસ્ટેપ સુધી પહોંચી શકે લોકોને બેંકની બ્રાન્ચમાં ના આવવું પડે તે વિષયો સાથે સર્વાનુમતે પૂરેપૂરા તમામ એજન્ડાને સહર્ષ તમામ સભાસદો ઉપસ્થિત રહી તેમને સર્વાનુમતે મંજૂર કર્યા અને તેની સાથે બે હાજર બાવીસ થી બે હજાર પચીસની જે પરિસ્થિતિનું નિર્માણ થયું એટલે કે જ્યારે સિત્યોતેર વર્ષના ધાડાની અંદર પંચોતેર વર્ષની અંદર બેંક બે હજાર બાવીસના સમયે ફક્ત સત્યાવીસો કરોડ નો વેપાર હતો તેની સામે આજે આ નવા મેનેજમેન્ટે એટલે કે બે હજાર પચીસ ના વર્ષમાં આ બેંક ચુમ્વાલીસો કરોડને પાર કરી એ જ બતાવે છે કે લોકોને ડોરસ્ટેપ બેન્કિંગ ડિજિટલ બેન્કિંગ લોન મેનેજમેન્ટ સિસ્ટમ વોટ્સઅપ બેન્કિંગ ટેબ્લેટ બેન્કિંગ આ બધી જ સીએસટી ઘણી બધી એવી સુવિધાઓ લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરી છે અને તેને જ આજે ગુજરાત રાજ્ય સહકારી બેંકના ચેરમેન અજયભાઈ સાહેબ નાખેડના ચેરમેન અને ગુજરાતના ઉપાધ્યક્ષ વિધાનસભાના જેઠાભાઈ આહિર સાહેબ અને આ તમામ વિસ્તારના તમામ ધારાસભ્યશ્રીઓ અને સહકારી સંસ્થા સાથે જોડાયેલા સો એક જેવા સહકારી આગેવાનોના મોટા સમૂહથી આજે છ હજાર જેવી જનમેદનીને સંબોધી અને ઇન્ટરનેશનલ કોઓપરેટિવ યર્સની ઇયર્સની જે ઉજવણી છે લોકો સુધી પહોંચે સહકારી ક્ષેત્રનો વ્યાપ વધે તે વિષયને આજે ખૂબ સારી રીતના લીધો આજે મધ્ય ગુજરાત ભારતની અંદર સહકારી પ્રવૃત્તિને આગળ લઈ જવાની જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે જે નેમ લીધેલી તેને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જે સહકારથી સમૃદ્ધિના વિઝનને ચરિતાર્થ કરવા આપણા દેશના પ્રથમ સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબનું જે વિઝન છે કે લોકોનો સાથ અને સહકાર લઈ દરેક ઘરનો એક માણસ આ સહકારી પ્રવૃત્તિ સાથે જોડાઈને આર્થિક રીતના સમૃદ્ધ થાય તે પણ આ વિષયને લઈ અને આખા દેશ વ્યાપી સી ટુ સીના માધ્યમથી સહકારી ચળવળ થાય તે વિષયને પણ આજે ખૂબ સરસ રૂપના લીધો તેની અંદર જીએસટી બેંકના ચેરમેન અજયભાઈ સાહેબે પણ સરકારની વિવિધ યોજનાઓને લોકો સુધી પહોંચાડવા માટે પણ સંકલ્પ સર કર્યો અને તેની સાથે સાથે આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા અને જ્યારે સિંદૂર જેવા ઓપરેશનને ખૂબ સરસ રીતના સફળતા મળી ત્યારે આજે રેડક્રોસના ચેરમેન અજયભાઈ પોતે ગુજરાત સ્ટેટના હોય અને તેમની આગવી વિચારથી તેનો પણ આજે કેમ્પ હતો ને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું અને ખૂબ સારી રીતના મધ્ય ગુજરાતની અંદર સહકારી પ્રવૃત્તિમાં લોકો જોડાય તેવા વિષય ઉપર ચર્ચા